એ બાબા, સમીરને નવું ઘર બનાવવું તે સારું વિનિયર ટાઇલ્સ ને પ્લાયવુડ ને બધું ક્યાં મળશે?
હેડો, લઈ જઉં હું.
હા.
હેડો.
હેડો તા, હાલો.
બેસો પપ્પા, હું આવ્યો.
હા, જલ્દી જલ્દી. અને અમે બધા આવી પહોંચ્યા હતા મોજીલા મહેસાણાના રાધનપુર રોડ પર ગોલ્ડન સ્ક્વેર કોમ્પ્લેક્સના પહેલા માળે આવેલા the status interior હાઉસમાં, કે જે છેલ્લા 10 વર્ષથી પ્રખ્યાત છે ટાઇલ્સ, પ્લાયવુડ અને હાર્ડવેર મટીરિયલ હોલસેલના ભાવે રિટેલમાં આપવા માટે. ઉત્તર ગુજરાતમાં સૌ પ્રથમવાર 250 કરતાં વધારે વેરાયટીની ટાઇલ્સમાં ક્યુટન અને ડિમોર જેવી બ્રાન્ડ ફક્ત અહીં જ મળશે. તે સિવાય બાથરૂમ ફિટિંગની હેન્સ ગ્રોય બ્રાન્ડ પણ અહીં ઉપલબ્ધ છે. હિન્ડવેરની ચીમની તથા સગડી અને અનુપમના કિચન સિંક કેટલી વેરાયટીમાં જોવા મળશે. આ ઉપરાંત સ્લીપવેલની બધી જ પ્રોડક્ટ એક્સક્લુઝિવ ગેલેરી સાથે અહીંયા ઉપલબ્ધ છે. અવનવી વેરાયટીમાં સોફા, પડદાના કાપડને એ પણ બ્રાન્ડેડ કંપનીના ઢગલાબંધ હાજર સ્ટોકમાં મળશે. આ સિવાય વિવિધ જાતના વુડન ફ્લોરિંગ, વોલપેપર અને કાર્પેટ તો ખરા જ. બે માળના વિશાળ શોરૂમમાં તમે લેટેસ્ટ પ્રોડક્ટ જોતા થાકી જશો એની ગેરંટી. વિવિધ ક્વોલિટીના પ્લાયવુડ તથા લેમિનેટ હાજર ડિસ્પ્લેમાં. તે ઉપરાંત 300 કરતાં વધારે વેરાયટીમાં વિનિયર હાજર સ્ટોકમાં. વિવિધ પ્રકારના આર્કિટેક્ચરલ એન્ડ ડેકોરેટિવ હાર્ડવેરની વિશાળ રેન્જ તો ખરી જ. તો પછી તમારા નવા ઘર માટેનું ટોટલ મટીરિયલ લેવા માટે એકવાર આ the status interior હાઉસની મુલાકાત કરવાનું ના ભૂલતા હ.